નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સાયન્સ વિથ KRP એકેડેમિકમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીથી ધોરણ દસની અંદર મનુષ્યનું પાચનતંત્ર કેવી રીતે શોર્ટમાં યાદ રાખવું અને સરળતાથી કેવી રીતે માર્ક્સ લાવવા એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ દસ, ચેપ્ટર નંબર પાંચ, જેની અંદર છે જૈવિક ક્રિયાઓ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન મનુષ્યનું પાચનતંત્ર ચાર ગુણની અંદર પૂછાતો પ્રશ્ન છે. અને હવે નવી બોર્ડની પદ્ધતિ અનુસાર તમે મૌલિકતાના આધારે પણ લખી શકો તો તમને એના સારા માર્ક્સ મળી શકે છે. તો એકદમ સરસ રીતે પાચનતંત્રની સમ સરળ સમજૂતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આ વિડીયોના મેં ટોટલ ત્રણ ભાગ પાડેલા છે, જેની અંદર તમે શરૂઆતથી પાર્ટ એક, પાર્ટ બે અને પાર્ટ ત્રણ જોજો તો એકદમ સરળ પાચનતંત્ર તમને આવડી જશે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે મનુષ્યના પાચનતંત્રની. તો એના પાચન અંગો કયા કયા છે? તો એના પાચન અંગોની વાત કરીએ તો મુખ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય અને મળદ્વારનો સમાવેશ કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ચાર માર્ક્સની અંદર આ બધા પાચન અંગો વિશે લખાણ લખવું પડે અને એ લખાણ થોડું લાંબુ હોવાને કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને યાદ રહી શકતું નથી. તો એના માટે એક સરળ ટ્રીક છે, જે તમે ઉપયોગ કરશો તો સો એ સો ટકા તમે પ્રશ્નની અંદર સારામાં સારા અથવા પૂરેમાંથી પૂરા માર્ક્સ મેળવી શકો છો. હવે પાચન અંગો થયા. સહાયક પાચક ગ્રંથિઓ એટલે કે પાચનની અંદર જે મદદ કરતી સહાયક પાચક ગ્રંથિઓ છે એમના નામ છે યકૃત, સ્વાદુપિંડ અને પિત્તાશય. તો સૌપ્રથમ આપણે વાત કરીએ મુખની. તો મુખ તો મુખની અંદર ત્રણ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે: દાંત, જીભ અને લાળ ગ્રંથિ. હવે દરેકનું કાર્ય યાદ રાખવાનું છે. તો દાંતનું કાર્ય આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, કાપવું, દળવું અને ચાવવું હોય છે. અને જીભનું કાર્ય છે ખોરાકને હેરફેર કરવાનું અથવા એની અંદર લાળ રસ ભેળવવાનું કાર્ય કોણ કરે છે? જીભ. અને આપણા મુખની અંદર આવેલી લાળ ગ્રંથિ એ ખોરાકમાં લાળ રસ ભેળવવાનું કાર્ય કરે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એક વસ્તુ ભૂલી જતા હોય છે. એક માર્ક્સની અંદર પણ આની અંદર ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે, એ આપણે છેલ્લા પાર્ટની અંદર ચર્ચા કરીશું. તો આની અંદર મુખની અંદર કયો ઉત્સેચક હોય? તો એમાઇલેઝ ઉત્સેચક આવેલો હોય છે, જે ખોરાકને પાચનની અંદર મદદરૂપ કરે છે. તો આટલું તમે યાદ રાખશો શોર્ટની અંદર તો મુખ તમારો અહીંયા સંપૂર્ણ થઈ જાય છે. હવે આગળ વાત કરીએ અન્નનળી. અન્નનળી શું કાર્ય કરે છે?
તો અન્નનળી જે છે એ મુખથી લઈ અને જઠર સુધી લઈ જવાનું, એટલે કે ખોરાકનું વહન કરવાનું કાર્ય કરતી હોય છે. ત્યારબાદ જે ખોરાક છે જઠરની અંદર પહોંચે છે. તો જઠર તો જઠર એ પાચનતંત્રનો સૌથી પહોળો ભાગ છે. પહોળો ભાગ છે, એનો આકાર કયો છે? તો જઠરનો આકાર જે જેવો હોય છે. હવે અહીંયા મેં એક ત્રણ ત્રણ ચાર્ટ સ્વરૂપે રજૂઆત કરી છે, જેની અંદર એ જઠરની ભૂમિકા ઘણી વખત આ પ્રશ્ન ત્રણ માર્ક્સની અંદર અથવા બે માર્ક્સની અંદર પૂછાયો હોય છે અને સરળ રીતે ત્રણ ટોપિક તમે યાદ રાખશો તો આખું તમે જઠરની ભૂમિકા વિશે સંપૂર્ણ માહિતી લખી શકો છો. પહેલો છે કે એચસીએલ. તો જઠરની અંદર એચસીએલ રહેલો છે. એચસીએલ એસિડ એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ રહેલો છે અને આ હાઇડ્રોક્લોરિક એસિડ એટલા માટે આવેલો છે કે જે આપણે ખોરાકની અંદર રહેલા જે સૂક્ષ્મજીવો છે એ સૂક્ષ્મજીવોનો નાશ કરી અને ખોરાકને શુદ્ધ બનાવવાનું કાર્ય કોણ કરતું હોય છે? તો જઠરની અંદર રહેલો એચસીએલ કરતો હોય છે. ત્યારબાદ છે બીજો ટોપિક, પેપ્સિન નામનો ઉત્સેચક હોય, એટલે કે ખોરાકનું પાચન કરવું હોય તો મુખની અંદર જેમ એમાઇલેઝ ઉત્સેચક આવેલું હોય છે એ રીતે જઠરની અંદર પાચન માટે પેપ્સિન નામનો ઉત્સેચક આવેલો હોય છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતો હોય કે એચસીએલ છે તો જઠરને એચસીએલ એસિડ હોય તો જઠરને નુકસાન ના પહોંચાડે? તો એ જઠરને નુકસાન ના પહોંચાડે એટલા માટે એચસીએલ સામે રક્ષણ મેળવવા જઠરની જે દિવાલો હોય છે એની અંદર શ્લેષ્મ એટલે કે ચીકણું જે હોય છે એવો પ્રવાહીનો સ્ત્રાવ થતો હોય છે, જેના કારણે જઠરની અંદર રહેલો ખોરાક જે છે એ સંપૂર્ણ રીતે સારી રીતે પાચન કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો આપણે પાર્ટ વન આટલે સુધી રાખીએ છીએ. આગળ આપણે પાર્ટ ટુ ફરીથી ટૂંક જ સમયમાં લાવીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.